Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવી ચણાના લોટવાળી પાલકની ભાજી. પાલકની ભાજી છે તે વિટામિનથી ભરપૂર હોય છે અને તેને શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મિત્રો, આ રેસીપી છે તે તેને તમે છેલ્લે સુધી જરૂર જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો ચાલો આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. મિત્રો, તમે જોઈ શકો છો કે મેં એક ડીશ પાલક લીધેલી છે. તેને મેં પાછળના ભાગના જે દાંડલી આવે છે તે મેં કાઢી લીધેલી છે. હવે તેને બેથી ત્રણ પાણી આપણે વોશ કરી અને તેને કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા પાલકને આ રીતના કટિંગ કરી લીધેલી છે. તો હવે તેનો આપણે વઘાર કરી લઈશું. પેન મૂકીશું, પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું જે તેલ છે તે આવી ગયું છે. તો એક ટેબલ સ્પૂન હિંગ એડ કરી દઈશું. દસથી બાર નંગ જેટલી મેં અહીંયા લસણની કળી લીધેલી છે, તેને મેં આ રીતના કટિંગ કરી લીધેલી છે, તે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ છે તે આપણે લો જ રાખીશું. એક ટેબલ સ્પૂન હળદર પાવડર એડ કરી દઈશું. હવે જે આપણે પાલક લીધેલી છે તે એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ છે તે આપણે થોડીક ફૂલ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે ટેસ્ટ પ્રમાણે એડ કરીશું અને તેને મિક્સ કરી લઈશું. તો હવે તેને આપણે પાંચ મિનિટ જેટલું કૂક થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ચણાના લોટને શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક વાટકી ચણાના લોટને શેકી લીધો છે. ચણાના લોટને મેં એક જ મિનિટ શેક્યો છે. જ્યાં સુધી સ્મેલ આવે ત્યાં સુધી જ આપણે શેકવાનો છે. સ્મેલ આવવાનું શરૂ થાય એટલે આપણે ગેસ ઓફ કરી અને સાઈડમાં લઈ લઈશું. જોઈ શકો છો કે આપણી જે પાલકની ભાજી છે તેમાંથી પાણી છૂટું પડી રહ્યું છે.
તો તેને આપણે એક મિનિટ સુધી હજી કૂક થવા દઈશું. હવે આપણી એક મિનિટ થઈ ગઈ છે. તો મેં અહીંયા એક ટેબલ સ્પૂન લીંબુનો રસ લીધેલો છે તે એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન ખાંડ એડ કરી દઈશું. ખાંડ એડ કરવાથી આપણી ભાજી છે તે સરસ મજાની ખાટી મીઠી બનશે. ધાણા જીરું પાવડર એડ કરી દઈશું એક ટેબલ સ્પૂન. બે ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરી દઈશું. હાફ ટી સ્પૂનથી પણ ઓછું આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. હવે જે આપણે શેકેલો ચણાનો લોટ લીધેલો છે તે એડ કરી દઈશું. હવે બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે જે ભાજી છે તેને આપણે ખુલ્લી જ ચડવા દઈશું. જ્યાં સુધી આપણું પાણી છે તે બળી ન જાય ત્યાં સુધી તેને આપણે રહેવા દઈશું. બે ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી દઈશું. હવે તેને આપણે કૂક થવા દઈશું જ્યાં સુધી પાણી બળી ન જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે આપણી ભાજી છે તે સરસ મજાની બની ગઈ છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી જે ભાજી છે ચણાના લોટવાળી પાલકની તે એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. તો મિત્રો, આ રેસીપી ઘરે એકવાર બનાવવાની જરૂર ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. અને મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી છે તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો અને બાજુમાં બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. Thank you for watching.